આપ મારી પાછળ જોઈ રહ્યા છો કે એક ડોગ છે જે મેટ્રો જે ટ્રેક ખરો તેની પર ફસાયેલું હતું 5 દિવસથી. 5 દિવસની મહેનત અને 30થી 35 લોકોની મહેનતથી આજે મેટ્રોના કર્મચારીઓ દ્વારા બી સરસ અમને બ્રેકડાઉન આપવામાં આવ્યો. આના માટે મેટ્રોના કર્મચારીઓનો અને સાહેબોનો અમે આભાર માનીએ છીએ. આપ જોઈ શકો છો મારી પાછળ આ મેટ્રોનો ટ્રેક છે, દેખાય છે, અને સાથે અમારા સાથી મિત્રો આ ડોગને ઉચકીને અત્યારે કોબા સર્કલ તરફ આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો એક ડોગને રેસ્ક્યુ કરવા માટે મેટ્રો ટ્રેક ઉપર જે 5 દિવસથી ફસાયેલું હતું તેની સ્પેશિયલી પરમિશન લઈને આપણે મેટ્રો ટ્રેક ઉપર દિવસ દરમિયાન સાહેબશ્રીઓની મહેરબાની અને જે આપણી સાથે સ્ટાફ છે, આ જોઈ શકો છો આપ, આ બંને મિત્રોના સહયોગથી આપણે ટ્રેક ઉપરથી ડોગને ટ્રેપ કરી અને સરસ રીતે રેસ્ક્યુ કરી લીધું છે.
वेट करवाएंगे, पहले सारे पैसेंजर को डिबोर्ड करवाएंगे।
ફરીથી મેટ્રો કોર્પોરેશનના તમામ અધિકારીઓ અને સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ડોગને સરસ રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે.
ID 1 अभी अनाउंस
આભાર સહ મનોજ ભાવસાર, મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન, અમદાવાદ.
डिबोर्ड हो जाएंगे, पीछे दूसरी मैनुअल अनाउंसमेंट दीजिए।
મિત્રો નમસ્કાર. આ કોબા મેટ્રો સ્ટેશન છે, ત્યાં આગળ એક 5 દિવસથી એક ડોગ જે છે એ ફસાયેલું હતું. બે વખત રાતના ઓપરેશન કર્યા 2:30થી 3 વાગ્યા સુધી, પણ રાતનો સમય હોય, બરાબર પિક્ચર ક્લિયર ના મળતા, વિઝન ક્લિયર ના મળતા પકડાતું નહોતું. આજે મેટ્રોની આજે ટીમ છે મારી સાથે, તે લોકોએ ખૂબ જ અથાગ પ્રયત્ન કરીને આજે દિવસ દરમિયાન 10થી 15 મિનિટનો આપણને બ્રેક આપી મેટ્રોનું નેટવર્ક જે છે એને બંધ કરી અને આપણને બ્રેક આપ્યો અને પરિણામે આ જે ડોગ છે તેને સહી સલામત રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. આ ડોગને રેસ્ક્યુ કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સીએનડીસીની ટીમ, મેટ્રોની ટીમ અને મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન અમદાવાદના મનોજભાઈ ભાવસાર સાથે જે બી બધા મિત્રોએ આ રેસ્ક્યુમાં સહયોગ કર્યો છે તે બધાનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. આભાર.